D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકામાં ચૌદ વર્ષના લાંબા સમયગાળા બાદ આઠસો એંસી જેટલા રોજમદાર સફાઈ સેવકોને કાયમી નોકરીના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં કાયમી નોકરી મેળવવા સફાઈ સેવકો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વર્ષોની પ્રતીક્ષાનો આજે અંત આવતા સફાઈ સેવકો આનંદ વિભોર જોવા મળ્યા હતા. કોર્પોરેશન સત્તાધીશો દ્વારા સામાન્ય સભામાં રોજમદાર સફાઈ સેવકોના કામને મંજૂરી આપ્યા બાદ ગાંધીનગર ગૃહ ખાતે મેયર પિંકીબેન સોનીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં વાલ્મીકી સમાજના અગ્રણીઓ સહિત નિમણૂક પત્ર મેળવનાર સફાઈ સેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની સહિત પદાધિકારીઓ, હોદ્દેદારોના હસ્તે આઠસો એંશી રોજમદાર સફાઈ સેવકોને કાયમી ધોરણે નોકરી આપવામાં આવતા નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે શહેરની સ્વચ્છતાની જવાબદારી જેમ ભૂતકાળમાં નિભાવી છે તેના કરતાં પણ સારી રીતે નિભાવશો તેવી માર્મિક ટકોર પણ કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા લગભગ ચૌદ વર્ષ પછી સફાઈ કર્મચારી તરીકે જે લોકો માનવદીન માનવદીન અને કરાર આધારિત સફાઈ કામદારો હતા તેમને રોજંદારી પર અને જે લોકોના સાતસો વીસ દિવસ રોજંદારીમાં પૂર્ણ કર્યા હોય એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અન્વયે આજ રોજ લગભગ આઠસો એંસી જેટલા સફાઈ સેવકોને જે લોકો રોજંદારીમાં કામ કરી રહ્યા હતા તેમને કાયમી કરવાના ઓર્ડર બજાવવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું.
એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ સુધી જે લોકો રોજમદારી પર હતા અને એમને સાતસો વીસ દિવસની કામગીરી પૂર્ણ કરેલ છે, તેઓને કાયમી કરવાના આજના કાર્યક્રમમાં આજે એ લોકોને એમના નોકરી માટેના લેટર આપવામાં, કાયમી કરવાના લેટર આપવામાં આવનાર છે, જેનો ગ્રે પેડ લગભગ ચૌદ હજાર આઠસોથી લઈ અને સુડતાલીસ હજાર એકસો સુધીનો. એટલે ચોક્કસ કહી શકાય કે સફાઈ સેવકો માટે આજે આપ જોઈ રહ્યા છો કે ખૂબ ખુશીનો માહોલ છે અને લગભગ ચૌદ વર્ષ પછી વડોદરા મહાનગરપાલિકામાં આવી રીતે સફાઈ કામદારોને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં આજુબાજુના વિસ્તારના ગામોનો જ્યારે સમાવેશ થયો છે ત્યારે સ્વાભાવિક રીતે સફાઈ કર્મીઓની પણ જરૂરિયાત વધવાની જ છે અને આ નિર્ણય માત્ર બારસો મહેકમ ઊભા કરવા પૂરતો નથી, પરંતુ જેઓ સાતસો વીસ દિવસ માનવ દિનના પૂર્ણ કરશે એ લોકો રોજમદારી પર અને જે લોકો રોજમદારીના સાતસો વીસ દિવસ પૂર્ણ કરશે એ લોકોને કાયમી કરવામાં આવશે. એટલે કહી શકાય કે એક રીતની આ સાયકલ, એક ચેઇન પેટર્ન સ્ટાર્ટ કરવામાં આવી છે, જેથી કરી અને વડોદરા શહેરને સ્વચ્છ બનવાના બનાવવાનું અને સ્વચ્છતાના માર્ગે સ્વચ્છતા અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પણ આપણે પરિપૂર્ણ કરી શકીશું. આ માટે હું જે પણ આજે સફાઈ સેવકોને કાયમી કરવામાં આવનાર છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે લોકો રોજિંદારી પર ચડનાર છે એ લોકોને પણ હું અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું.
બસ વિશેષ કરીને વડોદરા મહાનગરના માન્ય મેયરશ્રી અને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ સાહેબ, અને એમાં પણ ખાસ કરીને જેમના માર્ગદર્શન હેઠળ ગુજરાત અને આખો દેશ ચાલતો એવા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે સફાઈ સેવકો અને આ સમાજ માટે હંમેશા અગ્રેસર રહ્યા છે અને એમના સમાજ માટે વિશેષ લાગણી હોય ત્યારે આજે આ સમાજનો આટલો મોટો નિર્ણય લેવાયો હોય, એમાંય સફાઈ કર્મચારીઓને એકી સાથે આટલા બધા કાયમી ઓર્ડર આપ્યા હોય તો આનાથી વધારે તો મોટું કયા સમાજ માટે છે નહીં. અને એમાં પણ રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા પ્રદેશના સી આર પાટીલ સાહેબ, ખાસ કરીને કોર્પોરેશનમાં સભામાં સૌ કાઉન્સિલરો, ચેરમેન, ડેપ્યુટી મેયર અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને સૌ સમાજના લોકોનું, એટલે કે વાલ્મીકી સમાજના લોકોને આટલો મોટો નિર્ણય સાથે આજે સન્માન સાથે ઓર્ડર આપ્યા છે કાયમી ધોરણે, તો એમના પરિવાર અને એમનું ગુજારણ સારું રહેશે, સાથે એ લોકો પણ વડોદરાને સ્વસ્થ સ્વસ્થ રાખવામાં અગ્રેસર રહેશે એવી હું ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ખાતરી આપું છું. અને આજે ફરીવાર એકવાર સમાજ તરફથી હું ભારતીય જનતા પાર્ટીનો, મેયરનો અને ડેપ્યુટી મેયર, ચેરમેનશ્રીનો, દંડકશ્રીનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાડી આઠસોથી વધારે લોકો કાયમી છે અને બસો અઢીસો લોકોથી વધારે રોજમદાર લોકો છે, અને રોજમદારમાં પણ માનવ દિન પણ હંગામી કર્મચારીઓ છે, એવા લોકોનું બી પરિવર્તિત થશે એવું માન્ય મેયરશ્રી તરફથી સૌને કહેવામાં આવ્યું છે. પણ વહીવટ બી આમાં પૂરેપૂરું ધ્યાન આપીને અને સમાજના લોકો સારી રીતે એમના બાળકોનું ઉત્થાન કરી શકે એવું નિર્ણય લેવો છે, તો હું કમિશનર સાહેબનો બી આભાર માનું છું.
ચૌદ વર્ષ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આમ તો ચૌદ વર્ષ એટલે કે કામ કરતા હતા એટલે ચૌદ વર્ષ છે. આમ તો આ મહેકમ એક રાજ્ય તરફ, કોર્પોરેશન અને રાજ્ય તરફથી આ નિર્ણય લેવાતો હોય છે, એટલે મહેકમ મંજૂર કર્યું એ મહત્ત્વનું છે આમાં. કેમ કે ચૌદ વર્ષ એટલે કે અલગ અલગ રીતે બધા કામ કરતા હતા, એટલે એમાં એકી સાથે આટલા બધાને કરવું એટલે એક નિર્ણય મહેકમનો લેવો એ જરૂરી હતો, એટલે મહેકમ સાથે કાયમ કર્યા છે, એટલે હું કોર્પોરેશનનો આભાર માનું છું.